પપ્પા, દાદા, દાદી, ભાઈ અથવા તો બેન, બધા જોડે રહીએ ને ઘરમાં? હા, તો તમને બધા નામ આવડે છે તેમના બધાયને? સારું, ચલો, હું જેને કહું એ મને નામ કહેશે, બરોબર? વંશ, નાનો વંશ બેટા, પપ્પાનું નામ શું? જોરથી બોલો. હા, ભરતભાઈ. ચલો, મોટો વંશ, તારા મમ્મીનું નામ? જસુમતીબેન. ચલો હેતાંશ, ભાઈનું નામ શું છે? જયભાઈ. તમે જે બોલો ને જોરથી બોલવાનું હો. રુદ્રાંશ, પપ્પાનું નામ શું? પ્રહલાદભાઈ. શું કહેવાય? સરસ. ચલો યુગ, દાદીનું નામ? ગીતાબેન. હા. ચલો માનસી, તારા દીદીનું નામ? હેતલબેન. ચલો કાવ્યા, મમ્મીનું નામ? મીનાબેન. સરસ. ચલો ટિંકલ, દાદાનું નામ? દેવાભાઈ. ચલો દિવ્યાંશી, પપ્પાનું નામ? પિન્ટુભાઈ. ચલો આરોહી, ભાઈનું નામ શું છે? કશ્યપ. ધાર્મી, મમ્મીનું નામ? સંધ્યાબેન. વીર, દાદીનું નામ?
શાંતિબેન.
સરસ. ચલો એજલ, પપ્પાનું નામ? નિલેશભાઈ. જાનવી, તાર બેનનું નામ?
તન્વી.
તન્વી. ચલો રિદ્ધિબેન, પપ્પાનું નામ?
જીતુભાઈ.
જીતેન્દ્રભાઈ. શું કહેવાનું? હા. એ જેની મમ્મીનું નામ શું છે? કોમલબેન. હા, તો આપણે જે ઘરમાં રહીએ છીએ તો આપણને આપણા ઘરના બધાના નામ આવડવા જોઈએ, બરાબર? સરસ. ચલો તાળી પાડી દો.